મિત્રો, જો તમે કુંભ રાશિના છો તો આ આખો વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે વર્ષ બે હજાર છવ્વીસ તમારા જીવનમાં શનિદેવની એવી વિશેષ કૃપા લઈને આવી રહ્યું છે જે તમારા ભાગ્યનું ચક્ર જ બદલી નાખશે. નમસ્કાર મિત્રો, તમે જોતા છો Gujarati Astrology ચેનલ. આજે આપણે વાત કરીશું બે હજાર છવ્વીસમાં કુંભ રાશિ પર શનિદેવની ચાલ શું લાવશે, કયા ક્ષેત્રોમાં મોટી વૃદ્ધિ આવશે, ક્યાં પડકાર દૂર થશે અને કયા ઉપાય કરવાથી જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને સફળતા આવશે. મિત્રો, બે હજાર છવ્વીસમાં શનિદેવ તમારી રાશિના પરિશ્રમ ભાવ, ધન ભાવ અને કર્મભાવ પર શક્તિશાળી અસર કરશે. શનિદેવ કહે છે, જે કર્મ કરશો તેના ફળ હું બરાબર આપીશ, એટલે બે હજાર છવ્વીસ તમારા માટે પરિણામનું વર્ષ છે. જે લોકો વર્ષોથી મહેનત કરી રહ્યા હતા તેમની જિંદગીમાં હવે મોટો ઉછાળો આવશે. નોકરીમાં અટકેલા પ્રમોશન મળશે, નવો પદ મળશે, નવા પ્રોજેક્ટ સફળ થશે અને માન સન્માન વધશે. બિઝનેસ કરનારાઓ માટે બે હજાર છવ્વીસ સોનેરી વર્ષ છે, કારણ કે નવા ક્લાયન્ટ મળશે, રોકાયેલું પૈસા પાછું મળશે, જૂનો ધંધો ફરી ઉભરો લેશે અને નાણાકીય સ્થિરતા વધશે. આર્થિક સ્થિતિમાં બે હજાર છવ્વીસ મોટો ચમત્કાર લાવશે. અટકેલું ધન મળશે, દેવું ઓછું થશે, સેવિંગ્સ વધશે અને નવા આવકના સ્ત્રોત મળશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાનો યોગ મજબૂત બનશે. પ્રેમ અને સંબંધોમાં પણ શનિદેવ શાંતિ અને સમજણ લાવે છે. જૂના મતભેદો સમાપ્ત થશે, દંપતીઓ વચ્ચે જોડાણ વધશે. સિંગલ લોકો માટે પ્રેમ અને લગ્નના યોગ ખૂબ જ મજબૂત બનશે, ખાસ કરીને જૂન, ઓક્ટોબર અને વીસ ડિસેમ્બર ઓગણીસો છવ્વીસમાં. આરોગ્યની દૃષ્ટિએ બે હજાર છવ્વીસ મધ્યમ છે, પરંતુ માનસિક શાંતિ અને આધ્યાત્મિક વૃદ્ધિ ભારે વધશે. તમારી અંદર નવી શક્તિ, નવી ક્લેરિટી અને નવા કોન્ફિડન્સનો જન્મ થશે. મિત્રો, હવે વાત કરીએ સૌથી મહત્વપૂર્ણ ભાગની કે બે હજાર છવ્વીસમાં કઈ સાત મોટી કૃપા શનિદેવ કુંભ રાશિ પર વરસાવશે. એક, પરિશ્રમનું ફળ મળશે. બે, અટકેલા કાર્યો પૂર્ણ થશે. ત્રણ, ધનલાભ વધશે. ચાર, માન સન્માનમાં વૃદ્ધિ. પાંચ, પરિવારની શાંતિ. છ, પ્રેમ જીવનમાં સ્થિરતા. સાત, આધ્યાત્મિક શક્તિ વધશે. હવે વાત કરીએ ઉપાયોની. મિત્રો, શનિદેવના ઉપાય અત્યંત સરળ છે અને અત્યંત શક્તિશાળી છે. દર શનિવારે કાળો તિલ અર્પણ કરો. ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. ગરીબ, અંધ અથવા વૃદ્ધ વ્યક્તિને ભોજન કરાવો. કાગડાને ખોરાક ખવડાવો. પીપળના વૃક્ષને જળ અર્પણ કરો. કાળો કપડો દાન કરો. મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસા પાઠ કરો. આ ઉપાય કરવાથી શનિદેવના પ્રકોપ દૂર થશે અને તેમની કૃપા તમારા જીવનમાં ચમત્કાર લાવશે. મિત્રો, બે હજાર છવ્વીસ કુંભ રાશિના લોકો માટે એક જ સંદેશ લઈને આવી રહ્યું છે: શાંત રહો, મહેનત કરો અને પરિણામ પર વિશ્વાસ રાખો, કારણ કે શનિદેવ ન્યાયના દેવ છે. તેઓ ક્યારેય મહેનતનું ફળ રોકતા નથી. બે હજાર છવ્વીસ તમારા જીવનમાં મોટી સફળતા અને બદલાવ લાવવામાં સક્ષમ છે, જો તમે સાચા માર્ગે ચાલશો. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટમાં લખો જય શનિદેવ અને સબસ્ક્રાઇબ કરો Gujarati Astrology Channel. અંતમાં હાથ જોડીને કહો, જય શનિદેવ.